વૃક્ષો, વડીલો અને અબોલ જીવની સેવા માટેનું વિચાર કરતી સંસ્થા એટલે સદભાવના સંસ્થા. ત્યારે સદભાવના સંસ્થાના શ્વાન આશ્રમમાં આવ્યા છીએ, ત્યારે ચાલો એના વિશે તમને જણાવું. આપણી સાથે છે અત્યારે ખુશીબેન પટેલ, કે જે સદભાવનાનું શ્વાન આશ્રમ છે તેનું બધું જ સંચાલન કરે છે. તો આપણે એમની પાસેથી જ જાણીએ. કેમ છો આપ?
બસ મજામાં.
જી, ખૂબ જ ખરેખર જેને કહેવાય કે સરસ મજાની તમે સેવા કરો છો, કે જેને અમે થેન્કફુલ કહેવા માટે શબ્દો નથી આમ તો, કારણ કે એટલા બધા રોગથી પીડાતા બધા જ શ્વાનોને જ્યારે તમે સાચવો છો. પહેલા તો થોડુંક અમને શ્વાન આશ્રમ વિશે કહો.
આપ સૌ જાણતા જ હશો કે સદભાવના વૃદ્ધાશ્રમ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે અને સેવા જ કરીએ છીએ અમે લોકો, નિઃશુલ્ક સેવા, કે જ્યાં કોઈ પણ પ્રકારનું કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિમાં ફી કે ચાર્જ લેવામાં આવતો નથી.
જી જી જી
વૃદ્ધાશ્રમનું કામકાજ છે, પ્લસ સાથે સાથે વૃક્ષોનું છે, બળદ આશ્રમ છે, શ્વાન આશ્રમ છે, પશુ હોસ્પિટલ બનાવેલી છે કે કોઈ પણ જગ્યાએ આવા અબોલ જીવ પીડાતા હોય કે એક્સિડન્ટ થઈ ગયેલું છે, કોઈ પગમાં ઈજા થઈ ગઈ છે, કોઈ શરીરનો ભાગ ગુમાવી દીધો છે, કેન્સર પેરાલિસિસ થઈ ગયું છે, આવા બધા જ શ્વાન છે.
જી જી બરોબર.
તેમજ બધા પશુઓની સારવાર કરીએ છીએ, પક્ષીઓની પણ કરીએ છીએ.
જી જી
આ જે આશ્રમ છે સદભાવના શ્વાન આશ્રમ, સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા સંચાલિત છે. છેલ્લા બે વર્ષથી માત્ર ને માત્ર સાત શ્વાનથી શરૂઆત કરેલી હતી.
જી જી
અત્યારે અમારી પાસે એકસો ને ત્રીસ જેટલા શ્વાન છે.
બરોબર.
એવા તો ઘણા બધા શ્વાન આવી ગયા છે, હજારો ઉપર આંકડો પહોંચી ગયો છે કે જેની અમે સેવા કરી અને એમની સારવાર કરીને એમને રિલીઝ કરી દીધા છે.
હા, રિલીઝ કર્યા.
કારણ કે અબોલ જીવ છે, એને બંધ પિંજરામાં કે બંધ જગ્યામાં બાંધીને ન રખાય, એમને પણ સ્વતંત્રતા આપવી એ એમનો હક છે.
જી, ના રાખે. જી
તો આ જે શ્વાન છે ઘણા બધા ઘણી બધી બીમારીથી પીડાતા હોય છે.
જી
કેન્સર છે, પેરાલિસિસ છે, કે એક્સિડન્ટમાં પગ ઘવાઈ ગયો છે, આંખે દેખાતું નથી, નાના ગલુડિયા છે કે જે જન્મતા વેત એમની માએ એમને છોડી દીધા છે, એમની મા મૃત્યુ પામી છે, તો આવા ગલુડિયા જીવી ના શકે, તો એમની પણ આપણે અહીંયા સારવાર કરતા હોઈએ છીએ.
જી જી જી
તદ્દન ફ્રીમાં, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી લેતા.
જી
ઘણા બધા એવા સેવાભાવી લોકો છે કે જે એમની આજુબાજુમાં આવા બીમાર શ્વાન દેખાય તો એ અમારા સુધી પહોંચાડે છે. અમે એમની સરસ રીતે સારવાર કરીએ છીએ, ખવડાવીએ પીવડાવીએ છીએ અહીંયા, અને પછી સારા થઈ જાય તો અમે એમને પાછા જ્યાં ત્યાં જમવાનું એમને મળી રહે, કારણ કે અહીંયા ત્રણ ટાઈમ ફૂલ પેટ એમને ખાધેલું હોય તો બહાર એમને ખાવાનું ના મળે તો કદાચ મૃત્યુ પામી જાય, પણ અમે એવી જગ્યાએ રિલીઝ કરીએ કે જ્યાં અમારી ગાડી જમવાનું પહોંચાડતી હોય છે, કારણ કે બીમાર જ રાખીએ છીએ, સારા રાખવાનો તો કંઈ અહીંયા મતલબ છે નહીં.
જી જી હા, બરાબર બરાબર છે. જી,
એટલે અહીં તદ્દન નિઃશુલ્ક સેવા થાય છે તમામ શ્વાનની. અમારું એડ્રેસ છે રાજકોટ જામનગર હાઈવે ઉપર ખંડેરી સ્ટેડિયમની સામે, આરડી ગાર્ડી કોલેજની પાછળ સદભાવના શ્વાન આશ્રમ.
બરાબર છે.
અને કોન્ટેક્ટ નંબર છે seven four eight five nine double two double two four. આ નંબર ઉપર કોઈ પણ કોલ કરે એટલે અમે એમને રિસ્પોન્સ આપી, એ લોકો તરત જ અમને આરી સાથે અહીંયા સંસ્થામાં આવીને મૂકી જાય છે.
મૂકી જાય છે, બરાબર. આ હતો સદભાવના શ્વાન આશ્રમ. કેટ કેટલા અહીંયા શ્વાન છે અને એમની ખૂબ જ સરસ મજાની સેવા થાય છે. તમે લોકો પણ એકવાર ચોક્કસથી અહીંયા છે ને ચક્કર મારવા આવજો અને આજુબાજુમાં ક્યાંય આવા શ્વાન હોય કે જે કોઈને કોઈ રોગથી પીડાતા હોય તો તેમને ચોક્કસથી આ સદભાવના સંસ્થા સુધી પહોંચાડજો. એમની ખૂબ સેવા થશે, એમની બધી જ દવા થશે અને તમને પણ પુણ્ય મળશે. ધન્યવાદ. આવા જ વીડિયો જોવા માટે જોતા રહેજો our rajkot.